ખેડૂત મિત્રો, આજે એનસીડેક્સ ઉપર કપાસ અને કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે કેવી વધઘટ હતી અને રૂની ગાંસડીમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી મેળવતા પહેલાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો જેતપુર પંદરસો એકાસી, વાંકાનેર સોળસો ચાર, હળવદ પંદરસો સિત્તેર, ઉનાવા સોળસો ઓગણીસ, સિદ્ધપુર સોળસો ત્રીસ, ગોંડલ પંદરસો છપ્પન, મોરબી સોળસો અઢાર, ધ્રોલ પંદરસો અડતાલીસ, ભાવનગર પંદરસો તેત્રીસ, બાબરા પંદરસો સિત્તેર, વિરમગામ પંદરસો બાવીસ, અમરેલી પંદરસો ચિમ્મોતેર, કાલાવડ પંદરસો સાઠ, હારીજ પંદરસો ત્રેવીસ, ખાંભા પંદરસો એકતાલીસ, વિસનગર સોળસો છવ્વીસ, અંજાર પંદરસો પચીસ, માણસા સોળસો પાંચ, જસદણ સોળસો દસ, જામનગર પંદરસો એંસી, વિજાપુર સોળસો પંદર, જામજોધપુર પંદરસો એકાસી, બોટાદ સોળસો છવ્વીસ અને પાટણ સોળસો ને સોળ. આ ઉપરાંત ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો પચાસથી પંદરસો સિત્તેર અને અમુક વિસ્તારોમાં આનાથી ઊંચા બોલાતા હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, કદાચ અમારી દ્રષ્ટિએ ગુજરાતમાં ઊંચામાં ઊંચો કપાસનો વીસ કિલોનો ભાવ કદાચ સિદ્ધપુર ખાતે સોળસો ત્રીસ જેટલો બોલાયો હોય તેવું અમારું માનવું છે. આનાથી ઊંચા ભાવ ક્યાંય બોલાયેલા હોય અને તમારી પાસે નવા અપડેટ હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આજે એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે પાંચ રૂપિયા જેટલો ઘટીને પંદરસો ચુમ્માલીસની આસપાસ બંધ આવેલો છે અને કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો ત્રણ રૂપિયા જેટલો સામાન્ય વધીને છવ્વીસો ત્રેવીસની આસપાસ બંધ આવેલો છે. એમસીએક્સ ઉપરની આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો અત્યારે પાંચ વાગ્યે અને છપ્પન મિનિટની આસપાસ વીસ રૂપિયા જેટલો ઘટીને બાસઠ હજાર પાંચસોની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને જેથી ક્યાંય ભૂલ હોય તો અમને પણ ખ્યાલ આવે અને નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની તકેદારી રાખીને અમે સુધારી શકીએ. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.